હેલો ફ્રેન્ડ્સ, અથાણાની સિઝન હવે શરૂ થઈ ગઈ છે, તો આજે આપણે સિઝનનું પહેલું અથાણું બનાવીશું, નાની કાચી કેરીનું ખાટું અથાણું, જેને ઘણા લોકો દાબડા કેરીનું કે મેથિયા કેરીના અથાણા તરીકે ઓળખે છે. તો આ અથાણું પરફેક્ટ માપ સાથે એકદમ ટેસ્ટી કેવી રીતે બનાવવું અને એને આખા વર્ષ માટે સ્ટોર કેવી રીતે કરવું, જેથી એમાં બિલકુલ ફૂગ ના આવે અને બિલકુલ ખરાબ ના થાય, એના માટે કઈ કઈ વાતોનું ધ્યાન રાખવું એ બધું જ આજે આપણે આ વિડીયોમાં જોઈશું. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો એના માટે અત્યારે મેં પાંચસો ગ્રામ દાબડા કેરી લીધી છે અને આ કેરીને મેં અડધો કલાક પહેલાં પાણીમાં પલાળી રાખી હતી, જેથી એના પરની જે ચિકાસ હોય એ નીકળી જાય. અડધો કલાક પછી તમારે હાથેથી આ રીતે ઘસીને ચિકાસ કાઢી લેવાની. તો કેરીની સિઝન શરૂ થતાં જ આ પ્રકારની જીન વગરની નાની નાની કેરી માર્કેટમાં મળતી થાય છે અને એમાંથી જ આ અથાણું બનાવવામાં આવે છે. અને આ કેરીની છાલ કાઢ્યા વગર અને કાપ્યા વગર જ આખી કેરીનું અથાણું બનાવવામાં આવે છે. તો કેરીની બધી ચિકાસ કાઢીને મેં એને એક પ્લેટમાં કાઢી લીધી. હવે આપણે કેરીને કોરી કરીશું. તો એ કોટનના કપડાથી લૂછીને આપણે એને આ રીતે કોરી કરી લઈશું. કેરીની ઉપર બિલકુલ જ પાણી ના રહેવું જોઈએ, એટલે કે મોઇશ્ચર ના રહેવું જોઈએ. સહેજ પણ ભીનાશ રહી જશે તો એના કારણે તમારું અથાણું બગડી જશે. તો આ રીતે બધી જ કેરીને મેં કોરી કરી લીધી છે અને લૂછીને કોરી કર્યા પછી પણ મેં એને પંખા નીચે અડધો કલાક રહેવા દીધી હતી, જેથી એમાં બિલકુલ જ મોઇશ્ચર ના રહે. હવે આ કેરીના ઉપરના ભાગને આપણે કટ કરી લેવાનો છે. ત્યાર પછી એને આડા અને ઊભા આ રીતે ક્રોસમાં બે કટ લગાવી દેવાના છે. કેરી નાની અને કુમળી છે એટલે ઇઝીલી આ રીતે કટ લાગી જ જશે. આ રીતે કટ લગાવ્યા પછી આપણે એમાંથી ગોટલી કાઢવાની છે. ઘણા લોકો ગોટલી સાથે જ અંદર મસાલો ભરી દે છે, ગોટલી પણ અથાઈ જ જશે, પણ હું અત્યારે એમાંથી ગોટલી કાઢી લઉં છું. તમને જો ગમતી હોય તો તમે રાખી શકો. ગોટલીમાંથી ખૂબ જ સારા પ્રમાણમાં વિટામિન બી મળે છે, એટલે જો તમને ગમતી હોય તો ગોટલી રહેવા દેવાની. ગોટલીના મુખવાસની રેસીપી પણ મેં તમારી સાથે શેર કરેલી છે અને એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો એક કેરીમાંથી મેં ગોટલી કાઢી લીધી અને સેમ એ જ રીતે ઉપરનો ભાગ કટ કરી અને આડા અને ઊભા ક્રોસ લગાવીને આપણે બધી જ કેરીમાંથી ગોટલી કાઢી લેવાની છે. હવે આ પ્રમાણેની તૈયારી થઈ જાય ત્યાર પછી મેં અહીં પાંચસો ગ્રામ કેરી માટે પાંચસો ગ્રામ અથાણાનો સંભાર લીધો છે. આ સંભાર મેં ઘરે જ બનાવેલો છે અને આ સંભારની રેસીપી પણ મેં તમારી સાથે શેર કરેલી છે. એની રેસીપી તમારે જોવી હોય તો એની લિંક પણ હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, અથવા તો તમે માર્કેટમાં જે ખાટા અથાણાનો સંભાર મળે છે એનાથી પણ તમે આ અથાણું બનાવી શકો. હવે આપણે કેરીમાં મસાલો ભરવાનો છે. તો આપણે જે કટ લગાવ્યા છે એમાં આંગળીથી બરાબર પ્રેસ કરી અને અથાણાનો મસાલો જેટલો સમાય એટલો ભરી દેવાનો. તો એક કેરીને મેં આ રીતે મસાલાથી ભરી દીધી છે અને સેમ એ જ રીતે બાકીની કેરી પણ આપણે મસાલાથી ભરી દઈશું. તો આ પ્રમાણે મેં બધી જ કેરીને ભરીને તૈયાર કરી લીધી છે. હવે કેરી ભરાયા પછી જે મસાલો વધ્યો છે એને આપણે કેરી પર આ રીતે પાથરી દેવાનો છે અને આ મસાલાની અંદર જ કેરીને દબાવીને એક દિવસ માટે રાખી મૂકવાની છે. તો આ પ્રમાણે બરાબર મસાલો ફેલાવી અને કેરીને મસાલામાં દબાઈ દેવાની છે.
તો બધી જ કેરીને આ રીતે મસાલાથી કોટ કરી દેવાની અને ઓછામાં ઓછો એક દિવસ એટલે કે ચોવીસ કલાક માટે આ રીતે કેરીને મસાલામાં દબાવીને રાખવી જરૂરી છે. મસાલામાં આ રીતે કેરી એક દિવસ રહેશે એટલે થોડી નરમ થશે અને ત્યાર પછી આપણે આગળની પ્રોસેસ કરીશું. તો આ રીતે ઢાંકીને આપણે એને ચોવીસ કલાક માટે રહેવા દઈશું. ચોવીસ કલાક થઈ ગયા પછી આપણે તેલ ગરમ કરવાનું છે. મેં અત્યારે સિંગતેલ લીધું છે અને વજનમાં આઠસો એમએલ છે. તેલને આપણે એકદમ સરસ ધુમાડા નીકળે એવું ગરમ થઈ જાય ત્યાં સુધી ગરમ કરવાનું છે અને તેલ એકદમ ઠંડુ પડી જાય ત્યાર પછી આપણે અથાણામાં ઉમેરવાનું છે. હવે ઢાંકણ ખોલી લઈશું. ત્યાર પછી આપણે જે મસાલામાં કેરી દબાવીને રાખી છે એમાં ઉમેરવાનું છે. કાચું તેલ નહીં ઉમેરવાનું. તમે તેલ ઉમેરશો ને એટલે અંદરથી થોડા થોડા બબલ આવતા દેખાશે, એટલે અંદર જે હવા હશે એ આ રીતે બહાર નીકળશે. તો અત્યારે મેં થોડું તેલ રહેવા દીધું છે, પછી જરૂર લાગશે તો આપણે ઉમેરીશું. તમે કોઈ પણ અથાણું બનાવો, અથાણામાં તેલ ભરપૂર હોવું જોઈએ. ઓછામાં ઓછું એક ઇંચ જેટલું તેલ અથાણાની ઉપર હોવું જ જોઈએ. જો તેલ ઓછું હોય તો પણ તમારું અથાણું બગડી જશે. આ રીતે દાબડાનું અથાણું અમારા ફોઈ બહુ સરસ બનાવતા હતા. અમે જ્યારે નાના હતા અને વેકેશનમાં જતા ત્યારે એમના હાથનું આ ખાટું અથાણું મને બહુ જ ભાવતું હતું અને એમને પૂછીને જ મેં આ રેસીપી તમારી સાથે શેર કરી છે. હવે આપણે કેરીને અને મસાલાને ચમચાની મદદથી હળવે હાથે ઉપર નીચે કરી લઈશું. એક દિવસ મસાલામાં કેરીને દબાવીને રાખીશું અને તેલ મેળવ્યા પછી બીજા બે દિવસ રહેવા દઈએ એટલે ત્રીજા દિવસથી તમે અથાણું ખાવાના ઉપયોગમાં લઈ શકો છો. અથાણાની ઉપર આંગળીના એક એક વેડા જેટલું તેલ રહેવું જોઈએ, એટલે કે અથાણું કેરીમાં ડૂબાડૂબ રહેવું જોઈએ, તો જ તમારું અથાણું આખા વર્ષ માટે એકદમ સરસ રહેશે. હવે આપણે ઉપરથી આ રીતે સરખું કરીને ઢાંકીને બે દિવસ માટે રહેવા દઈશું. દિવસ દરમિયાન તમારે બેથી ત્રણ વાર આ રીતે મિક્સ કરી લેવાનું, જેથી કેરીની ખટાશને લીધે મસાલો પણ અથાઈ જાય. તો આ રીતે ઢાંકીને મેં અથાણાને બે દિવસ રહેવા દીધું અને દિવસમાં બેથી ત્રણ વાર ઢાંકણ ખોલીને મેં બેથી ત્રણ વાર મિક્સ પણ કરી લીધું હતું. તો હવે ત્રીજા દિવસ પછી અથાણું આપણું તૈયાર છે. તમે એને ખાવાના ઉપયોગમાં લઈ શકો છો. અને આ રીતે મિક્સ કરતાં કરતાં તમે જોઈ શકો છો કે બે દિવસમાં મસાલાએ જે તેલ પીવાનું હતું એ પી લીધું અને ત્યાર પછી પણ અથાણા પર એક એક ઇંચ જેટલું લેયર રહે છે. ઘણીવાર એવું બને કે મસાલો વધારે પ્રમાણમાં તેલ એબ્ઝોર્વ કરે તો આપણે જે તેલ ગરમ કરીને રાખ્યું હતું એ ઉમેરવું પડે, પણ મને અત્યારે જરૂર નથી લાગતી તો હું નથી ઉમેરતી. કેરી પહેલાં કરતાં નરમ પણ થઈ ગઈ છે અને એનો કલર પણ તમે જોઈ શકો છો, જે ગ્રીન હતો એનો યલો થઈ ગયો છે. મીન્સ કે કેરી આપણી સારી રીતે અથાવા લાગી છે. તો અથાણું આપણું તૈયાર થઈ ગયું છે. હવે અથાણું આપણું આખા વર્ષ માટે આવું ને આવું લાલ ચટક રહે અને એમાં સહેજ પણ ફૂગ ના વળે એના માટે તમારે કાચની બરણીનો ઉપયોગ કરવાનો છે. અને કાચની બોટલને પણ બિલકુલ જ ભેજ ના રહે એવી રીતે સારી રીતે ધોઈ અને તડકે તપાવીને એકદમ કોરી કર્યા પછી જ એમાં અથાણું ભરવાનું. અથાણાની ક્વોન્ટિટી હોય એ પ્રમાણે તમારે બોટલ લેવાની.
તો મેં અત્યારે એક કિલો અથાણું સમાય એટલી બોટલ લીધી છે. અથાણું ભરાઈ ગયા પછી બોટલમાં ઉપર ખાલી જગ્યા ના રહેવી જોઈએ. તમે જોઈ શકો છો કે બોટલ આખી ભરાઈ ગઈ અને ઉપર પણ આ રીતે તેલનું લેયર છે અને એમાં બિલકુલ જ જગ્યા નથી. વધારે ક્વોન્ટિટીમાં અથાણું બનાવો તો મોટી બોટલ લેવાની અને ઓછી ક્વોન્ટિટીમાં બનાવો તો બોટલ એ પ્રમાણે નાની લેવાની, પણ બરણીની ઉપર ખાલી જગ્યા ના રહેવી જોઈએ. અને અથાણું વપરાયા પછી ઓછું થઈ જાય તો તમારે નાની બોટલમાં ટ્રાન્સફર કરી દેવાનું. અને આ બોટલને એરટાઇટ કરીને તમે બહાર જ આખા વર્ષ માટે સ્ટોર કરી શકો છો. એને ફ્રીઝમાં મૂકવાની બિલકુલ જરૂર નથી. તો બસ, દાબડા કેરીનું અથાણું આપણું બનીને તૈયાર થઈ ગયું. વર્ષ દરમિયાન જો એમાંથી તેલ ઓછું થઈ જાય, એટલે કે ખાવાના ઉપયોગમાં આવે, તો બીજું તેલ તમારે ગરમ કરી દેવાનું અને રૂમ ટેમ્પરેચર પર આવે એટલે અથાણામાં ઉમેરી શકાય. તો બસ, આટલી વાતોનું તમે ધ્યાન રાખશો તો તમારું અથાણું વર્ષ દરમિયાન ક્યારેય નહીં બગડે અને એમાં સહેજ પણ ફૂગ પણ નહીં આવે. તો આજની આ દાબડા કેરીના અથાણાની રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ દ્વારા ચોક્કસથી જણાવજો અને રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. સાથે જ આવી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જોવા માટે વિડીયોને લાઇક કરી અમારા ફેસબુક પેજને ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. આવજો.